છેલ્લા કેટલાક વર્ષોથી ડીસામાં શિક્ષણ પ્રત્યે જાગૃતિની જ્યોત જગાવનાર ઠાકોર સમાજ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ઠાકોર સમાજ કર્મચારી મંડળ દ્વારા આજે ડીસાની એન્જલ્સ હાઈસ્કૂલ ખાતે તૃતીય વિદ્યાર્થીઓ સન્માન સમારોહ બે હજાર પચીસનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર અને ગુજરાત સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોર સહિત વિશાળ સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગમે તે સમાજ હોય તેના વિકાસ પાછળ સૌથી મોટો ફાળો શિક્ષણનો રહેલો હોય છે. શિક્ષિત સમાજ આવનારી પેઢીને ઊંચાઈના સ્તર પર લઈ જાય છે. ત્યારે ડીસામાં પણ છેલ્લા ઘણા સમયથી ઠાકોર સમાજમાં શિક્ષણનું મહત્વ સમજાવવા માટે ઠાકોર સમાજ કર્મચારી મંડળ દ્વારા સરાહનીય કાર્ય કરવામાં આવી રહ્યું છે. સેનાના નિવૃત્ત જવાન રસિકજી ઠાકોરની આગેવાનીમાં ઠાકોર સમાજ કર્મચારી મંડળ દ્વારા સમાજ માટે ખૂબ જ ઉપયોગી કાર્ય કરવામાં આવી રહ્યું છે. ડીસા ખાતે કરોડોના ખર્ચે તૈયાર કરવામાં આવેલી લાઇબ્રેરી ખરેખર ઠાકોર સમાજના વિદ્યાર્થીઓને કારકિર્દીની ટોચ પર પહોંચાડવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. આ લાઇબ્રેરીમાં અભ્યાસ કરીને મોટી સંખ્યામાં યુવાનો અને યુવતીઓ સરકારી નોકરીમાં લાગ્યા છે. ઠાકોર સમાજ કર્મચારી મંડળ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી સમાજના વિદ્યાર્થી ભાઈ બહેનોને પ્રોત્સાહિત કરવા માટે વિદ્યાર્થીઓના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે ડીસાની એન્જલ્સ હાઈસ્કૂલના મેદાનમાં ગુજરાત સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોરની અધ્યક્ષતામાં યોજાયેલા વિદ્યાર્થી સન્માન સમારોહ પ્રસંગે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, દિયોરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ સહિત સંતો મહંતો, ઠાકોર સમાજના આગેવાનો અને વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમાજના ઉત્કર્ષ માટે યોજાયેલા આ કાર્યક્રમ પ્રસંગે ભોજન સમારંભના દાતા તરીકે હંમેશા સમાજને મદદરૂપ બનતા કાંટ ગામના ઓધારજી ઠાકોર પરિવાર રહ્યો હતો. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સમાજના તમામ લોકોએ સામૂહિક ભોજનનો લાભ લીધો હતો.
દિનેશજી નવા
આજે ડીસા ખાતે કર્મચારી મંડળ અને સમાજ દ્વારા સમાજના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ રાખ્યો હતો.
ભાઈ, અહીંયા સામે જગ્યા ખાલી થાય એ તો યોગ્ય નથી. કર્મચારી મંડળના સભ્યો અહીંયા વ્યવસ્થામાં બેસાડો બધાને.
એમાં આજ સુધી જે લાઇબ્રેરીની અંદર તૈયારીઓ કરી અને એકસો ને પચીસ જેટલા દીકરા દીકરીઓ નોકરીએ પણ લાગ્યા છે અને કર્મચારી મંડળે ખૂબ સાર્થક કામ કર્યું છે, એટલે કર્મચારી મંડળને પણ અભિનંદન આપું છું.
કાર્યક્રમ હજુ ચાલુ છે. જે વિદ્યાર્થીઓ માટે આપણે ભેગા થયા હતા એ કાર્યક્રમ તો હજુ બાકી જ છે. પરમાર રણજીતસિંહ શૈલેષસિંહ, પરમાર રણજીતસિંહ, ઠાકોર સંગીતાબેન ઈશ્વરજી.
અને આજે એમને જે વિદ્યાર્થીઓને એ સ્ટેજ ઉપર બેસી બેસાડી અને એમનું સન્માન કર્યું છે એ બદલ પણ કર્મચારી મંડળનો આભાર આભાર માનું છું.
હવે બચુજી અને ઠાકોર સેનાના યુવાનો જે ઉપર બેઠા હોય એમને વિનંતી કે વિદ્યાર્થીઓને સન્માનિત કરશો.
આ જ રીતે સમાજને જ્યારે જ્યારે વિકાસ કરવો હોય તો કર્મચારી મંડળ હંમેશા સાથ સહકાર સહકાર આપી અને એમના વિકાસ માટે કાર્ય કરી રહ્યું છે.
મુકેશભાઈ, આપ સ્થાન લેશો.
અને આ સમાજની શિક્ષણની જરૂર છે અને શિક્ષણ થકી જ સમાજનો વિકાસ થતો હોય છે, એટલે સારું કાર્ય કરવા પણ શિક્ષણની જરૂરિયાત પડતી હોય છે.
સંગીતાબેન આપ્યું. સંગીતાબેન ઠાકોર સોનલબેન આઈકનજી, મડાડા પ્રવીણભાઈ શામળાભાઈ, પ્રવીણભાઈ શામળાભાઈ,
એ જ રીતે લોકો બધા સમાજના સાથ સહકાર આપી અને શિક્ષણને આગળ વધારે એ જ અપેક્ષા સાથે અસ્તુ, ભારત માતા કી જય.
ઠાકોર દલપતભાઈ અમૃતભાઈ.